નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ઉત્તેજના સભર ચૂંટણી યોજાઈ. અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના મેનેજિંગ કમિટીની જનરલ કેટેગરીની આઠ બેઠકો માટે આજ રોજ ચૂંટણી પ્રક્રિયા યોજાઈ હતી, જેમાં બંને પેનલોએ જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના ઉદ્યોગ માળખાની દેખરેખ કરતા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની ચૂંટણી આજ રોજ સંપન્ન થઈ હતી. રસાકસીભર્યા આ જંગ જંગમાં મેનેજિંગ કમિટીના જનરલ કેટેગરીની આઠ બેઠકો માટે સહયોગ તેમજ વિકાસ પેનલના ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ ખેલાયો હતો. કુલ એક હજાર બસો વીસ મતદારો પૈકી એક હજાર સત્તાવન મતદારોએ વોટિંગ કર્યું હતું અને છ્યાસી પોઈન્ટ ત્રેસઠ ટકા જેટલું જંગી મતદાન નોંધાયું હતું. મતદાનની ઊંચી ટકાવારીએ સહયોગ અને વિકાસ પેનલના ઉમેદવારો માટે ચિંતાગ્રસ્ત માહોલ સર્જી દીધો હતો. જો કે બંને પેનલોને બરાબરીના જંગ વચ્ચે જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો. આ ચૂંટણી પ્રક્રિયા દરમિયાન જીઆઈડીસી પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
શું કરવાનું?
અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની મેનેજમેન્ટ કમિટીની ચૂંટણી બે હજાર પચીસ છવ્વીસ આજ મતદાન આજ સાંજ બપોરે ત્રણ વાગે પૂર્ણ થયેલ છે. ટોટલ બારસો વીસ મતમાંથી વન ઝીરો ફાઈવ એટલે કે એક હજાર સત્તાવન વોટ પડેલ છે, એટલે કે eighty six point sixty three percent મતદાન થયેલું છે. બધાનો ખૂબ જ અભૂતપૂર્વ સહકાર અને શાંતિથી ચૂંટણીનું સમાપન કરવામાં આવેલ છે.
એકદમ શાંતિથી.